લગ્ન નોંધણીમાં માતા પિતાની મંજૂરીને કિસાન સંઘનું પણ સમર્થન. પાટીદાર સમાજની માંગને કિસાન સંઘે ટેકો આપ્યો છે. લગ્ન નોંધણીમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરાય. પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરીનો કાયદો લાવવો જોઈએ. માતા પિતાની આજ્ઞાનું પાલન થાય તે જરૂરી. માતા પિતાની મંજૂરી અંગે સરકારે વિચારણા કરવી જોઈએ. જો સરકાર નહીં વિચારે તો અમારે રસ્તા પર આવવું પડશે.
કે દીકરી જવાન થાય તેને પસંદ કરવાની છૂટ છે, પણ માતા પિતાની આજ્ઞાના પાલનમાં રહેવું જોઈએ. તો કેટલીક સામાજિક સંસ્થાઓ જે હાલ પાટીદાર સમાજ એના માટે પ્રયત્ન કરી રહ્યા, કેટલા ધાર્મિક દ્રષ્ટિઓ કરે પ્રયત્ન કરે છે. તો ભારતીય કિસાન સંઘ એ આપણી પુરાણી સનાતન ધર્મને માની, સનાતનની રીતિનીતિને ધ્યાનમાં રાખી ભારતીય કિસાન સંઘ એવું માને કે ભાઈ દીકરી દીકરીના લગ્નની નોંધણી જે થાય એ પિતા માતાની આજ્ઞાનું પાલન અને એની ફરજ પિતાને જરૂર પડે માતા પિતાની એ એ એવો કાયદામાં સંશોધન કરી અને જે અત્યારે ગલત કાયદા બનાવ્યા છે એને રદ કરીને એવો જ કાયદો બનાવવો જોઈએ કે દીકરીને કે દીકરાને લગ્ન કરવા તો માતા પિતાની મંજૂરી લેવી જોઈએ. એમાં ભારતીય કિસાન સંઘ માને છે.